હેલો એવરીવન, કેમ છો? મજામાં? ઉમ્મીદ છે સ્વસ્થ હશો, મસ્ત હશો. તો આજે આપણે પહેલા તો આપણે વાત કરી લઈએ કે પોર્ટુગીઝ વિશે ભણી ગયા, ત્યાર પછી આપણે ડચ વિશે ભણ્યા અને ત્યાર પછી આપણે ભણ્યા ડેનિશ વિશે. તો હવે બાકી રહ્યું છે બ્રિટિશ અને ફ્રાન્સ. એ થોડુંક થોડુંક કમ્બાઈન છે, એટલે કે જ્યાં જ્યાં અમુક યુદ્ધ છે એ બ્રિટિશ અને ફ્રાન્સ વચ્ચે થયા છે, તો એ બંને કમ્બાઈન ચાલશે. તો આજે આપણે વાત કરવાના છીએ કે ભારતમાં બ્રિટિશ શક્તિ. રેડી? તો ચાલો શરૂ કરીએ કે ભારતમાં બ્રિટિશ શક્તિ. એ પહેલા આપ બધાને વિનંતી છે કે વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ભારતમાં બ્રિટિશ શક્તિની વાત કરીએ તો ફ્રાન્સિસો સોળસો પંદરસો ને એસી ઈસવી છે ત્યારે શું થયું કે ફ્રાન્સિસો ડ્રેક છે એ વિશ્વભરની યાત્રાએ નીકળ્યો. જે ફ્રાન્સિસો ડ્રેક હતો એ વિશ્વભરની યાત્રાએ નીકળ્યો હતો. ઉદ્દેશ્ય શું હતો કે નવા દેશોની શોધ કરવાની. આપણે પહેલા જ વાત કરી કે હેનરીએ શા માટે પૈસા આપ્યા હતા? તો કે નવા દેશોની શોધ કરવી અને ખ્રિસ્તી ધર્મનો પ્રચાર કરવા, તે માટે તે બીજા દેશોની યાત્રા પર, એટલે કે વિશ્વની યાત્રા ઉપર નીકળ્યો. ત્યારે જ શું થયું કે પ્રારંભિક ઉદ્યોગની સ્થાપના થઈ. પ્રારંભિક ઉદ્યોગ છે એ પંદરસો ને એસી ઈસવીની અંદર સ્થાપના થઈ, જ્યારે તે વિશ્વની યાત્રાએ નીકળ્યો. ત્યાર પછી વાત કરીએ તો કે પંદરસો ને અઠ્યાસી ની અંદર તો કે સ્પેનિશ અલમેડા, જે સ્પેનનું છે અલમેડા, એના ઉપર શું થયું તો કે અંગ્રેજોએ વિજય પામ્યો. અંગ્રેજો છે જે સ્પેનની અંદર, જે અંગ્રેજો અને સ્પેન છે, ભારત અને પાકિસ્તાન છે, એવી રીતે અંગ્રેજ અને સ્પેન એ બે શું છે? દુશ્મન. એને વચ્ચે પણ દુશ્મનાવટ છે. તો શું કર્યું? તો યારે અંગ્રેજો છે એ સ્પેન ઉપર વિજય પામ્યો અને સ્પેનિશ અર્મેડાની હાર થઈ અને ત્યાં નવા ઉદ્યોગોનો વિકાસ કર્યો. ક્યાં? તો કે સ્પેનની અંદર. ત્યાર પછી વાત કરીએ તો કે સોળસો ની અંદર શું થયું? તો કે એકત્રીસ ડિસેમ્બરમાં સોળસો ની અંદર, એકત્રીસ ડિસેમ્બર સોળસો ની અંદર ક્વીન એલિઝાબેથ છે, ઇંગ્લેન્ડની જે મહારાણી, એટલે કે બ્રિટનની જે મહારાણી છે, તેણે શું ચાર્ટર પ્રસાર કર્યો? તો કે ડિસેમ્બર એકત્રીસ ડિસેમ્બરમાં ઈસ્ટ ઇન્ડિઝમાં વિશેષ વ્યાપાર સાથે એક ગવર્નર ચાર્ટર અને Company of Merchant of London Trading East to Indies East ઇન્ડિઝની સ્થાપના કરી. એટલે કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીની મંજૂરી, ચાર્ટરની શું કર્યું? મંજૂરી, એટલે કે વ્યાપાર કરવાની મુક્ત. પેલા તો મારા ને તમારા જેવા બે બ્રિટિશરો હતા એ ગયા ક્વીન પાસે, તો એને કહ્યું કે રાણીજી, રાણીજી, મારે છે ને ભારતની અંદર શું કરવો છે? વ્યાપાર. તો રાણીએ કહ્યું કરો, મારી પાસે પૈસા નથી. બરોબર? તો એને આપણા મારા ને તમારા જેવા હતા એને બે કીધું કે મારે તમારા પૈસાથી નથી કરવું, પણ joint stock company East India Company સ્થાપવી છે, એટલે કે ઇન્ડિયા જે અહીંના લોકો છે એમાં પૈસા ઇન્વેસ્ટ કરશે શેર માર્કેટની જેમ, અને જો વ્યાપારમાંથી નફો થશે તે પાછો તેમને મળશે. તો રાણીએ શું કર્યું? તે ચાર્ટર પસાર કર્યો અને મંજૂરી આપી.
ત્યાર પછી સોળસો ને નવ ની અંદર શું થયું? તો કે કેપ્ટન હોકિન્સ છે ફેક્ટરીની સ્થાપના માટે મંજૂરી માટે જહાંગીરના દરબારમાં આવ્યો. કેપ્ટન હોકિન્સ છે એ ફેક્ટરી સ્થાપવા માટે ક્યાં આવ્યો? ભારતની અંદર ક્યાં આવ્યો? જહાંગીરના દરબારમાં. આ પહેલા આવ્યો તો ક્યારે ભારતની અંદર? તો કે સોળસો ની આઠ ની અંદર છે એ કેપ્ટન હોકિન્સ છે એ ભારત આવ્યા હતા. ત્યાર પછી તેને શું કર્યું કે કેપ્ટન હોકિન્સ ફેક્ટરી સ્થાપવા માટે મંજૂરી લેવા ક્યાં ગયો? જહાંગીરના દરબારમાં. પણ જહાંગીરે મંજૂરી આપી નથી. રેડી? આગળ વાત કરશું ક્યારે જહાંગીર છે એ મંજૂરી આપે છે. ત્યાર પછી સોળસો ને અગિયાર ની અંદર મસૂલીપટ્ટનમમાં, અહીંયા તો ના પાડી, ભારતનો નકશો જરાક જેમ તેમ થાય તો માફ કરજો. અહીંયા સુરતની અંદર કોઠી સ્થાપવાની ના પાડી તો તે ક્યાં આવ્યો? મસૂલીપટ્ટનમમાં. મસૂલીપટ્ટનમમાં કારખાનું સ્થાપી અને સોળસો ને સોળમાં સ્થાયી કારખાનું નાખ્યું. સોળસો ને અગિયારમાં ક્યાં નાખ્યું હતું? મસૂલીપટ્ટનમમાં. ત્યાં સ્થાયી કારખાનું ક્યારે નાખ્યું? તો કે સોળસો ની અંદર. ત્યાર પછી છે સોળસો ને બાર માં કેપ્ટન થોમસ બેસ્ટ, જેવું નામ છે એવી જ રીતે એ બેસ્ટ નીકળ્યા. કેપ્ટન થોમસ બેસ્ટ છે એ પોર્ટુગીઝ પોર્ટુગીઝને હરાવી દીધો. ક્યારે? તો કે એની સામે સુરતમાં જે વ્યાપાર કરવા હતા તેના માટે શું થયો હતો? બંને વચ્ચે, પોર્ટુગીઝ અને બ્રિટન વચ્ચે, એટલે કે કેપ્ટન થોમસ વચ્ચે શું થયો હતો? સંઘર્ષ થયો હતો. ત્યાં સુધી જહાંગીરે એવું માનતો કે ભારતમાં છે એ પોર્ટુગીઝને કોઈ હરાવી શકે નહીં, પરંતુ છે કેપ્ટન થોમસ બેસ્ટ, જેવું નામ છે એવી જ રીતે બેસ્ટ છે. એને શું કર્યું કે જહાંગીરને હરા સોરી પોર્ટુગીઝને હરાવી દીધો અને પરિણામે જહાંગીરે ખુશ થાય છે, આ એને પોર્ટુગીઝને હરાવ્યો. ત્યાર પછી જહાંગીર શું થાય છે? તો જહાંગીર કહે છે કે ખુશ મુકમ્બો ખુશ હુઆ તુમ સબસે, એટલે કે હું તમારાથી ખુશ છું, શું જોઈએ છે તમારે? તો કેપ્ટન બેસ્ટ બેસ્ટ કહે છે કે હું તો રાજાજી કેટલા વર્ષોથી તમારી પાસેથી શું એક નાનું એવું કારખાનું નાખવાનું, એટલે કે અમને વ્યાપાર કરવાની છૂટ આપો એ જ માંગીએ છીએ. તો જહાંગીર એને સોળસો ને તેરમાં છે એ સુરતમાં કોઠી સોરી સુરતમાં એક કારખાનું સ્થાપવાની અનુમતિ આપી દે છે. યુપીએસસી નો શું છે આ પીવાય ક્યુ છે. સોળસો ને તેર ની અંદર સુરતમાં કારખાનું સ્થાપવામાં આવે છે. યુપીએસસી પૂછ્યું હતું કે સોળસો ને તેર ની અંદર પોર્ટુગીઝનું કારખાનું ક્યાં સ્થાપવામાં આવ્યું હતું? તો કે સુરતની અંદર. એવું નતું, પ્રથમ કે તો પણ આ જ છે કે બ્રિટિશરો, આગળ મેં કે પોર્ટુગીઝ બોલ્યું છે, માફ કરજો, બ્રિટિશરોએ પ્રથમ કારખાનું ક્યારે નાખ્યું હતું? તો કે સોળસો ને તેર ની અંદર નાખ્યું હતું. સોળસો ની અંદર તો એ આવ્યા હતા. રેડી? તો કે સોળસો ની તેર ની અંદર સુરતમાં પહેલું એનું કારખાનું નાખ્યું હતું.
સર થોમસ રો પંદર સોળસો ને પંદર ની અંદર વાત કરીએ તો કે કોણ આવ્યું? સર થોમસ રો આવ્યા. કોણ આવ્યું? રો. રો રોવાનું નથી એટલે સર થોમસ રો જેમ્સ પ્રથમની માન્યતા પ્રાપ્ત રાજદૂત હતા. જેમ્સ પ્રથમ હતો એની માન્યતા પ્રાપ્ત એટલે કે એને મંજૂરી આપી હતી કે ભારત જઈને તમે વ્યાપાર કરો. સોળસો ને પંદર માં આવ્યો. ક્યારે આવ્યો? તો કે સોળસો ને પંદર માં આવ્યો અને સોળસો ને ઓગણીસ ફેબ્રુઆરી સોળસો ને ઓગણીસ સુધી રહ્યો. ક્યારે સુધી રહ્યો હતો? તો કે ફેબ્રુઆરી સોળસો ને ઓગણીસ સુધી ભારતની અંદર રહ્યો. જહાંગીર સાથે વ્યાપારિક સંધિ કરવામાં અસફળ રહ્યો. જહાંગીર સાથે શું કરવી હતી? એને વ્યાપારિક સંધિ કરવી હતી, પણ જહાંગીર છે એનાથી પ્રભાવિત થયો નહીં અને તે અસફળ રહ્યો. આ સિવાય તેને શું કર્યું કે થોમસ રોએ આગ્રા, અમદાવાદ, બ્રોચ એટલે કે ભરૂચ, એ તો ન બોલી શકતા હોય અંગ્રેજ ભરૂચ, આપણી જેમ ભરૂચ, એ બ્રોચ બોલતા, બ્રોચ. તો રેડી. તો તેને શું કર્યું? બ્રોચ ભરૂચમાં કારખાનું સ્થાપવા સહિત વિશેષ વ્યાપારની અનુમતિ પણ મળી. એવું નતું કે તે જહાંગીર સાથે વ્યાપારિક સંધિ ન કર્યો તો તે અસફળ રહ્યો હતો, ખાલી સંધિ કરવામાં અસફળ રહ્યો હતો. આ સિવાય તેને શું શું કર્યું? તો કે આગ્રા, અમદાવાદ અને ભરૂચની અંદર કારખાનું ની સ્થાપના કરી અને વિશેષ વ્યાપારની અનુમતિ મળી. આ પણ ક્યારનો ક્યારનો પીવાયક્યુ હે યુપીએસસી નો? તો કે બે હજાર એકવીસ ની અંદર પૂછાયેલો પીવાયક્યુ હે. તો I hope આપ બધાને ભારતમાં ભારતમાં ની અંદર બ્રિટિશ શક્તિ કેવી રીતે આવી અને ક્યારે આવી અને શું શું પ્રયાસ કર્યા, ક્યારે કારખાનું પહેલું નાખ્યું અને કયા કયા છે એ કેપ્ટન આવ્યા હતા. કેપ્ટન હોકિન્સ આવ્યો હતો, કેપ્ટન થોમસ આવ્યો હતો અને ત્યાર પછી કેપ્ટન થોમસ રો આવ્યો હતો. બેસ્ટ નું કામ બેસ્ટ હતું એમાં. રેડી? તો આ બધું તમને આરામથી સમજાણું હશે અને જો કોઈ પણ ડાઉટ હોય તો મને કોમેન્ટની અંદર જરૂર જણાવજો. આજ સાથે વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, તાથી નવા વિડીયો નું નોટિફિકેશન તમને મળતું રહે. Thank you so much.